અમદાવાદીઓ, હું તમારા માટે આજે ગુજરાતી થાળી, પંજાબી થાળી, સ્પેશિયલ ભોલેનાથ થાળી, દાળ બાટી લઈને આવી ગઈ છું જય શ્રી ભોલેનાથ રેસ્ટોરન્ટમાં. અહીંયાની થાળી ખૂબ જ પ્રખ્યાત છે. વર્ષોના વર્ષથી જૂના અને જાણીતા, ટેસ્ટમાં બેસ્ટ. અમદાવાદીઓ અહીંયા આગળ ખાય છે. સાંજે 7 વાગ્યા પછી તો અહીંયા આગળ હાઉસફુલ જાય છે. વાત કરીએ તો ગુજરાતી થાળીની, જેની અંદર ચાર રોટી, લીલવા સબ્જી, એક કઠોળ, દાળ, ભાત, પાપડ. આ તો થઈ ગુજરાતી થાળીની વાત. હવે વાત કરીએ પંજાબી થાળીની, જેની અંદર ચાર તવા રોટી, એક પનીર સબ્જી, એક કાઠિયાવાડી, એક દાલ ફ્રાય, જીરા રાઈસ મળી જશે. હવે વાત કરીએ તો અહીંયાની સ્પેશિયલ થાળી, એટલે કે સ્પેશિયલ ભોલેનાથ થાળી, જેની અંદર એક સ્વીટ, એક પનીર સબ્જી, એક કાઠિયાવાડી, એક વેજ સબ્જી, જીરા રાઈસ, દાલ ફ્રાય, છાશ, પાપડ, રોટી મળી જશે. હવે વાત કરીએ દાળ બાટીની, જેની અંદર દાલ ફ્રાય, પાંચ બાટી, ચટણી અને પાપડ મળી જશે. અહીંયા વાત કરીએ હવે કાઠિયાવાડી થાળીની, જેની અંદર બે કાઠિયાવાડી શાક, કઢી, ખીચડી, બે રોટલા, પાપડ, મસાલા પાપડ, છાશ, દહીં મળી જશે. આ બધી વાત હતી અહીંયાની સ્પેશિયલ થાળીની. અહીંયા આગળ સિંગલમાં પણ તમારી પસંદની સબ્જી અને રોટી લઈ શકો છો. સૌ પહેલાં વાત કરીએ પનીરની, કઈ કઈ વાનગીઓ અહીંયા મળે છે. ભોલેનાથ સ્પેશિયલ પનીર ટિક્કા, પનીર બટર મસાલા, પનીર તવા, પનીર બાલટી, પનીર ભુરજી, પાલક પનીર, પનીર પાપડ ભુરજી, પનીર કાજુ ભુરજી, મટર પનીર, મેથી મસાલા પનીર, મેથી મલાઈ મટર પનીર ચટપટા, પનીર અંગારા, પનીર હાંડી, પનીર લસણિયા, પનીર કઢાઈ. આ હતી પનીરની વાનગીઓની વાત. અમદાવાદીઓ, શું વાત કહું ભાવ, અહીંયા આગળ એકથી એક થાળી મસાલાથી ભરપૂર બાકી મળી જશે. હવે વાત કરીએ તો કાજુની વાનગીઓની વેરાયટી, જેમાં ભોલેનાથ સ્પેશિયલ કાજુ મસાલા, કાજુ કઢાઈ, કાજુ ચીઝ મલાઈ, કાજુ ચીઝ, પનીર કાજુ મળી જશે. હવે વાત કરીએ વેજની, જેની અંદર ભોલેનાથ special mix veg, veg Kolhapuri, veg Singapuri, veg તવા, વેજ કઢાઈ, વેજ હાંડી મળી જશે. હવે વાત કરીએ કાઠિયાવાડી વાનગીઓની, જેમાં લસણિયા બટેકા, આલુ મટર, સૂકી ભાજી, જીરા આલુ, બેંગન ભરથા, બેંગન મસાલા, ભીંડી મસાલા, ગોબી મસાલા, પત્તા ગોબી, પ્લેન પાલક, આલુ પાલક, ભીંડી ફ્રાય, દહીં ભીંડી, રીંગણ બટેકા, સેવ ટમેટા, સેવ ડુંગળી, લસણિયા ગાંઠિયા, ચના મસાલા, મગ મસાલા, વેજ રાયતા, રેગ રાયતા, બુંદી રાયતા, ગુજરાતી કઢી, પંજાબી કઢી, મસાલા ખીચડી, રજવાડી ખીચડી, પાલક ખીચડી, વઘારેલો રોટલો, ગોળ ઘી મળી જશે. આ બધી જ વાનગીઓ કાઠિયાવાડીમાં મળી જશે. અહીંયા આગળ કોમ્બો પણ મળે છે, જેમાં ગુજરાતી દાળ ભાત કોમ્બો, પંજાબી દાળ ભાત કોમ્બો, છોલેપુરી કોમ્બો, પૂરી શાક કોમ્બો, છોલે પરોઠા કોમ્બો, પરોઠા શાક કોમ્બો, પનીર કોમ્બો, સબ્જી રોટી કોમ્બો મળી જશે. હવે વાત કરીએ અહીંયાની દાળની, જેની અંદર તમને કહી દઉં. દાલ ફ્રાય, દાલ તડકા, દાળ પાલક, દાલ બટર, દાલ મખની મળી જશે. હવે વાત કરીએ રાઈસની, જેની અંદર plain rice, jeera rice, veg pulao, masala pulao, chole bhature, paneer pulao, Kashmiri pulao, cheese pulao, dum biryani, veg biryani, Hyderabadi biryani મળી જશે. હવે વાત કરીએ રોટીની, જેની અંદર મળી જશે. હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. Number 18, Mahavir tower, HP petrol પંપની સામે, પાલડી મહાલક્ષ્મી.